નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 19/12/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1460 રૂપિયા, ઘઉં 587થી 615, ઘઉં ટુકડા 596થી 654. તુવેરની વાત કરીએ તો 1000થી 1780 રૂપિયા, ચણા 1080થી 1310, અડદ 1220થી 1725, મગ 1200થી 1809, ચણા સફેદ 1400થી 2600 રૂપિયા, વાલદેશી 1149થી 1288, સિંગદાણા 1280થી 1400 રૂપિયા, મગફળી જાડી 870થી 1180, મગફળી ઝીણી 890થી 1300 રૂપિયા, એરંડા 1010થી 1199, તલી 2100થી 2525, સોયાબીન 770થી 836, તલકાળા 3200થી 5118, લસણ 1500થી 4000 રૂપિયા, ધાણા 1280થી 1515. જીરુની વાત કરીએ જૂના રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4130થી ઊંચો ભાવ 4580 રૂપિયા, રાઈ 1120થી 1313 33, મેથી 940થી 1251, વટાણા 1200થી 2375, રાયડો 975થી 1143. ડુંગળીની વાત કરીએ તો 85 રૂપિયાથી 420 રૂપિયા, કલોંજી 3500થી 3681. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1461 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1101, મગફળી જાડી 900થી 1141. તુવેરની વાત કરીએ તો 1300થી 1511 રૂપિયા, ચણા 1100થી 1261, ધાણા 1350થી 1500 રૂપિયા, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 500થી 617, બાજરો 400થી 526, અડદ 1250થી 1651, રાયડો 900થી 1041, મેથી 950થી 1140, સોયાબીન 700થી 806, મગ 1200થી 1671. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4481 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.